નવરાત્રી પર સ્વામિનારાયણના અનુપમ સ્વરૂપ સ્વામીના બફાટનો મામલો, જેમાં નિવેદન અંગે જ્યોતિર્નાથ મહારાજે પ્રતિક્રિયા આપી છે. માતાજીનું અપમાન કરવાનું આ લોકોની આદત છે તેવું તેમણે કીધું. જ્યોતિર્નાથ તેવું પણ કીધું કે દેવી દેવતાઓનું વારંવાર અપમાન કરવા આ લોકો ટેવાયેલા છે. આવી વાહિયાત વાતોમાં તેમના સંસ્કારો દેખાઈ આવે છે. આવું બોલનારને ક્યારે માફ ન કરી શકાય. સ્વામી વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ તેવું પણ જ્યોતિર્નાથ મહારાજે કીધું.
માતાજીના નોરતા એ આરાધનાનું પર્વ છે. જે દીકરીઓ રમે છે તે પણ માતાજીની પ્રદક્ષિણા ફરે છે. સાથે સાથે સ્વાસ્થ્ય સાથે જોડાયેલી પ્રક્રિયા પણ છે. ત્યારે આ માતાજીનું અપમાન કરવું આ લોકોની આદત પડી ગઈ છે. સનાતન ધર્મના દરેક દેવી દેવતાઓ, પછી રામને લઈ લો, હનુમાનને લઈ લો, શિવજીને લઈ લો, આ લોકો વારંવાર અપમાન કરવા ટેવાયેલા છે. આવી રીતની વાહિયાત વાત મૂળભૂત એમની અંદર પડેલા સંસ્કારો બહાર કાઢે છે, કારણ કે એ લોકો વિકૃત છે. તમે વારંવાર એમના જ કેસ જુઓ છો, સ્ત્રી સાથે અધિકૃત્ય કર્યાના, અને આવા કેસ, આવા કર્મ કરનારને ક્યાંય પણ માફ ન કરવો જોઈએ. આવી રીતે બોલીને સનાતન ધર્મની પ્રણાલીઓ તોડે છે તે ચલાવી લેવામાં નહીં આવે અને અમે બધા જ એની ઉપર એક્ટિવ રહીશું અને જરૂર પડે ત્યાં આગળ રજૂઆત પણ કરીશું.